ઉત્તરકાશીમાં વાદળ ફાટતા ભીષણ તારાજી, સેનાના જવાનો સહિત અનેક લોકો લાપતા. મુખ્યમંત્રી ધામીને તમામ મદદની ખાતરી આપી. કાશી જિલ્લામાં આવેલા ધરાલી ગામમાં વાદળ ફાટવાની ભીષણ કુદરતી આપત્તિએ ભારે વિનાશ સર્જ્યો છે. મંગળવારે સવારે થયેલી આ દુર્ઘટનામાં પહાડો પરથી ધસી આવેલા પાણી અને કાટમાળના પ્રવાહમાં અનેક મકાનો અને હોટેલો તણાઈ ગયા હતા. આ ઘટનામાં અત્યાર સુધીમાં ચાર લોકોના મૃત્યુની પુષ્ટિ થઈ છે, જ્યારે 50થી વધુ લોકો ગુમ હોવાની આશંકા છે, જેમાં ભારતીય સેનાના 8થી 10 જવાનોનો પણ સમાવેશ થાય છે. જિલ્લા પ્રશાસન, સેના અને આપત્તિ વ્યવસ્થાપન દળો દ્વારા યુદ્ધના ધોરણે બચાવ અને રાહત કામગીરી હાથ ધરવામાં આવી છે. આ દુર્ઘટનાને કારણે ખીરગંગા વિસ્તારમાં પરિસ્થિતિ અત્યંત ગંભીર બની છે. પ્રચંડ જળપ્રવાહ અને કાટમાળ એટલી ઝડપથી આવ્યા કે સ્થાનિક લોકોને સલામત સ્થળે ખસેડવાનો સમય પણ મળ્યો નહીં. અનેક બહુમાળી ઇમારતો કાટમાળમાં દટાઈ ગઈ છે. રાજ્ય આપત્તિ પ્રતિભાવ દળ એસડીઆરએફ, રાષ્ટ્રીય આપત્તિ પ્રતિભાવ દળ એનડીઆરએફ, પોલીસ અને સેનાની ટુકડીઓ ઘટના સ્થળે પહોંચીને ગુમ થયેલા લોકોની શોધખોળ કરી રહી છે, ફસાયેલા લોકોની બચાવવાનો પ્રયાસ કરી રહી છે. પ્રશાસને અસરગ્રસ્તોની મદદ માટે હેલ્પલાઇન નંબર પણ જાહેર કર્યા છે. આ ગંભીર દુર્ઘટના અંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઊંડા દુઃખની લાગણી વ્યક્ત કરી. તેમણે ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી સાથે પણ વાત કરીને પરિસ્થિતિ પર સંપૂર્ણ જાણકારી મેળવી હતી અને કેન્દ્ર સરકાર તરફથી શક્ય તમામ મદદની ખાતરી આપી હતી. મુખ્યમંત્રી ધામીએ જણાવ્યું કે તેઓ સતત વરિષ્ઠ અધિકારીઓના સંપર્કમાં છે અને પરિસ્થિતિ પર ઝીણવટપૂર્વક નજર રાખી રહ્યા છે. તેમણે રાહત અને બચાવ કાર્યને ઝડપી બનાવવા માટે તમામ સંબંધિત તંત્રોને નિર્દેશ આપ્યા છે.
जो हमारा कल धराली की आपदा आई है, उस आपदा में सभी एजेंसियां हमारी वहां पर काम कर रही है। सेना के लोग भी काम कर रहे हैं बचाव और राहत के काम में। आईटीबीपी भी लगी है, एनडीआरएफ, एसडीआरएफ और स्थानीय लोग, सभी लोग आगे आकर, हमारे जनप्रतिनिधि भी, सभी लोग बचाव के काम में लगे हैं। कल लगभग 130 के लगभग लोगों को रात को रेस्क्यू किया गया है और अभी लगातार खोजबीन जारी है। रास्ते में चूँकि काफ़ी ज़्यादा मौसम खराब होने के कारण से अनेक स्थानों पर मार्गों का जो संपर्क है वो कट गया है।